આપ નિહાળી રહ્યા છો સંજુબાબા ન્યૂઝ નેટવર્ક. રાત્રિના વિરામ બાદ ફરી મેઘરાજાની પધરામણી. શહેરમાં વરસી રહ્યો છે ભારે વરસાદ. શહેરના રસ્તા ઉપર ફરી વળ્યા વરસાદી પાણી. દાતારના પર્વત પર ભારે વરસાદ વરસતા વિલિંગડન ડેમ થયો સતત ચોથી વખત ઓવરફ્લો. વિલિંગડન ડેમ ઓવરફ્લો થતા કાળવા નદીમાં આવ્યું પૂર. સતત પાંચમા દિવસે ભારે વરસાદથી જનજીવન થયું પ્રભાવિત. junagadh શહેરમાં બારે મેઘ ખાંગા શહેર સહિત ગિરનાર પર્વત પર વરસી રહ્યો છે ભારે વરસાદ. ગિરનાર પર્વત પર ભારે વરસાદ વરસતા દામોદર કુંડમાં આવ્યા ઘોડાપૂર. સોનરખ નદીમાં પણ સર્જાઈ ઘોડાપૂરની સ્થિતિ. હજુ પણ અવિરત વરસાદ પડી રહ્યો છે ગિરનાર પર્વત પર. દામોદર કુંડમાં ઘોડાપૂર આવતા શહેરીજનોએ નયનરમ્ય નજારો માણ્યો.
વિસાવદરનો આંબાજળ ડેમ થયો ઓવરફ્લો. વિસાવદર તાલુકામાં છેલ્લા ચાર દિવસથી વરસી રહ્યો છે ભારે વરસાદ. વિસાવદર તેમજ ઉપરવાસમાં ભારે વરસાદ પડતા આંબાજળ ડેમ થયો ઓવરફ્લો. ડેમ ઓવરફ્લો થતા ડેમના બે દરવાજા શૂન્ય પોઈન્ટ નવ એક મીટર ખોલવામાં આવ્યા. આંબાજળ ડેમ ઓવરફ્લો થતા ડેમ નીચે આવતા ગામોને કરાયા સાવચેત.
પાણી તો ગલતી.
Audio Jungle. Audio Jungle.